અને અંગ્રેજો આવેલા અને પૂછ્યું કે આ પથ્થર કેમ ખોડી મૂક્યા? તો કે આ પથ્થર નથી, આ તો સજીવની છે કે. એટલે અંગ્રેજો પહાણ બંદૂક તો લોડ કરેલી રહેતી, એમણે ફાયરિંગ કર્યું, માલિકોથી ખૂન નીકળ્યું. અંગ્રેજો નમસ્કાર કરી અને અહીંથી જતા રહ્યા.
અચ્છા, વાહ,
આ ઈ પાડિયાનો કહાની છે.
ક્યાં બાત. નમસ્કાર મિત્રો, તીર્થ દર્શનમાં આજે રાપરમાં આવેલ એટલે કચ્છના રાપરમાં આવેલ જૂના મોમાઈ મોરા મંદિર ઉપર છે. આ મંદિરની ઐતિહાસિક વાતો કરવી છે મિત્રો, અને આપણે કંઈક રાપરની કચ્છ ભૂમિની અંદર મોમાઈ મોરા મંદિર જે આવેલું છે, બે મંદિર છે, જૂનું મોમાઈ મોરા અને નવું મોમાઈ મોરા મંદિર. આપણે સૌપ્રથમ ઐતિહાસિક માહિતી મેળવીએ તે પહેલાં જે જૂનું મોમાઈ મોરા મંદિર છે એના દર્શન કરીએ. અને અહીં આમ તો નવા મંદિરનું બાંધકામ કરવાનું છે, તેની કામગીરી ચાલુ છે, છતાં આપણે અંદર પ્રવેશ કરીએ અને આ જે મંદિર છે પ્રાચીન અને ઐતિહાસિક મંદિર છે તેના મિત્રો આપણે દર્શન કરીએ.
મધુને કૈટભ નામના રાક્ષસો વિષ્ણુ ભગવાન પોઢેલા હતા, એમના ડાબા કાનના મેલમાંથી ઉત્પત્તિ થઈ. ત્યારે મધુને કૈટભને એમ થયું આપણે કાંઈક કરવું જોઈએ. ત્યારે અત્યારે રાક્ષસોને ભજન કરવું છે, આપણે રાક્ષસ બનવું પણ આપણે ભજન કરવાના વાંધા છે. ત્યારે એમણે જળમાં ઊભા રહી અને મહામાયાની સ્તુતિ કરી. મહામાયા કહેતા મોમાઈ. ત્યારે મહામાયાની સ્તુતિ કરી ત્યારે મધુને કૈટભ નામના રાક્ષસોએ પોતે મહામાયાને પસંદ કર્યા. કીધું માતાજી કે મહામાયા કે માંગો, અમારે કોઈ વસ્તુની જરૂર નથી, અમે તો પરિપૂર્ણ. પણ કે મા અમે અસ્ત્રથી શસ્ત્રથી દેવોનું સર્જન કે મનુષ્યનું સર્જન અમે શેણેથી મરીએ નહીં કે. મહામાયા કે તથાસ્તુ, પણ કે જ્યારે તમે મારા ઉપર મોહિત થશો ત્યારે તમારું મૃત્યુ થશે. વરદાન લઈને પોતે પાતાલમાં ગયા. પાતાલમાં જઈને રાક્ષસોને ત્રાસ આપવા માંડ્યા. તો રાક્ષસોએ કીધું કે દેવતાઓ આપણું કોઈ કાર્ય સિદ્ધ થવા દેતા નથી. બ્રહ્માજી પોતે સંધ્યા કરવા બેસે છે. બ્રહ્માજીની સંધ્યાવંદનની માલિકો ખલીલ નાખવા માંડ્યા. સંધ્યાવંદન પૂરી થવા ન દે. પોતાનો યજ્ઞ કરવા બેસે તો યજ્ઞ પૂરો થવા ન દે. ત્યારે બ્રહ્માજીએ વિચાર કર્યો. આ હું નથી કહેતો, આ દેવી ભાગવતમાંથી કહું છું, જેના 18,000 શ્લોક છે અને 12 સકમ છે.
બરાબર.
ત્યારે ઈટાણે પોતે મહામાયાને વિષ્ણુ ભગવાન પોતે જાય છે અને બ્રહ્માજી પોતે શિવજી આગળ ગયા. શિવજીએ કીધું કે આ કામ મારું નથી, આ કામ તો કે બ્રહ્માજી ગયા શિવજી આગળ.
અચ્છા.
શિવજી કે મારું કામ નથી, આપણે જાય વિષ્ણુ આગળ. વિષ્ણુ ભગવાન સહેજની સજામાં પોઢેલા હતા, જેને ભગવાનને વાત કરે છે. મધુકૈટભ સાથે ચંડી માલિકોર 5,500 વર્ષ બતાવે છે યુદ્ધ કર્યું, અને દેવી ભાગવતની માલિકોર 5,500 વર્ષ બતાવે છે. મધુકૈટભ સાથે 5,500 વર્ષ પોતે યુદ્ધ કર્યું. ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે કે હવે તમે વિરામ કરો, થાક્યા હશો. એટલે ભગવાનને કે અમે થાક્યા નથી, તમે થાક્યા છો કે તમે વિરામ કરો. ભગવાનને કે તમારે, ભગવાન કે તમારે કાંઈ જોતું હોય તો માંગો, કે અમે તો પરિપૂર્ણ થઈ, કે તમારે કાંઈ જોતું હોય તો માંગો. એટલે ઈટાણે મધુને કૈટભ કહે છે કે અમારે કાંઈ નથી જોતું. તો કે તમારું મૃત્યુ, તો કે મહામાયા ઉપર મોહિત થાય તો અમારું મૃત્યુ છે, ને કે અમારું મૃત્યુ જ નથી. વિષ્ણુ ભગવાન શેષની સજામાં પહોંચી ગયા, મહામાયાનું સ્મરણ કર્યું. યા દેવી સર્વભૂતે શ્રી નિંદ્રા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. મંત્રના જાપ જપતા જપતા પોતે શેષની સજામાં પહોંચી ગયા. ઈટાણે કમળના ફૂલમાંથી મહામાયા પ્રગટ થયા.
હમ.
કે કઈ જરૂરતી પડી? મધુને કૈટભ નામના રાક્ષસો ખૂબ અમને ત્રાસ આપે છે, અમારું કોઈ કાર્ય પૂરું થવા દેતા નથી, તો કે તમે એને મોહિત કરો. એટલે વિષ્ણુ ભગવાનને કહે છે કે તમે યુદ્ધ ચાલુ કરો. યુદ્ધ ચાલુ કર્યું, મહામાયાએ મોહિત કર્યા. મધુ કૈટભે કીધું કે પ્રભુ, અમને છેતરીને એક વરદાન તમે માંગી લીધું, હવે તમારે અમાને એક વરદાન આપવું પડે. તો કે જે જોઈએ માંગી લ્યો. કે ત્યારે કહે છે કે જળ ન હોય એ ઠકાણે કે અમારો સહાર કરજો. ધરતીનો ગોળો ક્યાંય દેખાતો નહોતો હિમાલય સિવાય. ત્યારે પોતે જાંગ વધારી અને મધુકૈટભનો સુદર્શન ચક્રથી સહાર કરે છે અને તેદીથી આ ધરતીનું નામ મેદની કહેવામાં આવ્યું છે.
હમ.
બરાબર.
આ મહામાયાની ઉત્પત્તિ, આ મૂળ તત્વ, મૂળ તત્વ.
મૂર્ત.
પછી હવે લૌકિક તત્વોની માલિકો તો કંઈક છે, એની માલિકો તો આપણે ઊંડું ઉતર્યા જેવું નથી, પણ આ મૂળ તત્વ મહામાયા પ્રગટ્ય ધામ.
હમ હમ. નથી. પ્રગટ. હમ.
અને એ ટાણે જે ત્રિશુલની બાજુમાં જે પાળીઓ છે એને અત્યારની લૌકિક ભાષામાં મધુકૈટભનો પાળીઓ કહેવામાં આવે છે.
હા હા.
પહેલાં ભુવાજી પારિયા ઉપર ચડતા.
હમ હો.
વિક્રમ સંવત 2025ની સાલ
હા.
ત્યારે હું આંકણી આવેલો.
હમ હમ.
ત્યારે અમારે વિવિધ ભારતી બાપુ કરીને હતા આંકણી
હા હા.
પૂજારી તરીકે. ત્યારે ભુવાજી નવરાત્રિ હાલતી હતી અને મને કે હવે રોકાઈ દે. મેં કીધું બાપુ મારા ભેગા મહાત્માઓ છે, તો મહાત્માઓને જવા દે ને તું રોકાઈ દે. ભલે બાપુ, રોકાઈ રહ્યો. દશેરાનો દિવસ આવ્યો. દશેરાને દિવસે જ્યારે આપણે કર કહીએ આપણે સૌરાષ્ટ્રની ભાષામાં, અને અહીંની ભાષામાં અમે કરોઠું કહીએ, નિવદ એટલે કરોઠું. કરોઠું ચડી જાય એટલે ભુવોજી પારીએ ચડતા. જે એ પારીઓ છે એ આમ અમે આમ હાથ કરતા ને તો આમતા નહીં, આ પગના અંગૂઠા માથે આમ લાંબે હાથ કરતા, આમતા નહીં, અંબાતો નહીં, એટલે પહોંચતા નહીં.
હમ. અંબાતો નહીં.
અહીંની ભાષામાં પહોંચતા નહીં, આપણી કાઠિયાવાડી ભાષામાં અંબાતો નહીં.
અંબા.
એ પારિયા માથે ભુવોજી માતાજીના એ કર થઈ જાય, પછી માતાજી એમના શરીરમાં આવે, ધૂણતા ધૂણતા એ પારિયા ઉપર ચડે, એક પગે ઊભા રહી પોતે ધૂણતા, અને એ ટાણે પારિયા ઉપરથી ઉતરી આવીને માતાજીને નમસ્કાર કરી લે એટલે શરીરમાં શ્વાસ ન રહેતો.
અચ્છા.
ત્યારે આ અત્યારે જે માતાજીનું મંદિર રહ્યું એની બાજુમાં રામજી મંદિર હતું.
હા હા.
બંને મંદિરો વચારે પાંખ હતી, એ પાંખમાં લઈ આવી અને એમને સુવાર્યા અને હવા નાખતા હતા. 2 તોલાનો અફીણનો કસુંબો તૈયાર રાખતા, જેવો શરીરમાં શ્વાસ વરે ત્યારે એમની આપી દેતા.
આપી દો.
ત્યારે છેલ્લા શબ્દમાં મેં સાંભળેલું, 35 મિનિટે શ્વાસ વર્યો હતો કે મા મેં તમારો શું ગુનો કર્યો? ત્યાં લગી ત્રાંબા જેવી કાયા જગતી હતી, શરીરમાં શ્વાસ વર્યો એટલે શરીર આખું સુસાઈ ગયું. પછી હાથ ઉપર ઉપાડી અને એમને બેસાડવા બાજુમાં બેઠકમાં બેસાડવામાં આવ્યા હતા. ત્યારે રામજી મંદિરમાંથી મહાત્માજી બેઠા હતા અને અંગ્રેજો આવેલા અને પૂછ્યું કે આ પથ્થર કેમ ખોડી મૂક્યા? તો કે આ પથ્થર નથી, આ તો સજીવની છે. કે એટલે અંગ્રેજો પહાણ બંદૂક તો લોડ કરેલી રહેતી, એમણે ફાયરિંગ કર્યું, માલિકોથી ખૂન નીકળ્યું. અંગ્રેજો નમસ્કાર કરી અને અહીંથી જતા રહ્યા.
અચ્છા, વાહ,
આ ઈ પાડિયાનો કહાની છે.
ક્યાં બાત. અને બાપુ એક વચ્ચે મેન બાબત, અહીં મોમાઈમાં અહીં બિરાજમાન થયા ને એ લોક માન્યતા શું? મોમાઈમાંની તમે પૌરાણિક વાત કરી, આ જગ્યા ઉપર બિરાજમાન થયા મહામાયા.
મહામાયા જ્યારે હું નથી કહેતો, મહાભારત એમ કહે છે કે પાંડવો જ્યારે વૈરાટનગરમાં જ્યારે અસ્તર્યા ત્યારે મહામાયાને શરણ ગયા હતા
અચ્છા, હા હા, બરાબર,
કે એનું ઉલટું બતાવીશ.
હમ,
યુધિષ્ઠિરને કીધું હતું કે હું એનું ઉલટું બતાવીશ. એ આ મહામાયા,
બરાબર, હા,
એ જ આ સ્થળ.
બરાબર,
અને જ્યારે પંચાલીએ કીધું કે હું પંચાલી છું, ત્યારે કીધું કે તું એની દાસી છું, એ રીતે ઉલટું બતાવીશ, એ આ મહામાયા.
બરાબર,
ભીમસેને કીધું કે હું રસોઈયો છું, ભીમસેન છું, તો કે તું ભીમસેનનો રસોઈયો છો, એ ઉલટો બતાવનાર, એ આ મહામાયા.
ક્યાં બાત,
બરોબર. પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ, આ હું નથી કહેતો, આ મહાભારત કહે છે,
હા,
અશ્વમેઘ યજ્ઞ કરવો હતો ખાંડવપ્રસ્થની અંદર પાંડવોને, ત્યારે ભગવાનને આમંત્રણ દેવા જવાનું હતું. તે દિવસે સહદેવનો વારો હતો કે નહીં, ભગવાનને આમંત્રણ દેવા જવાનો, તેડવા જવાનો.
સહદેવ,
સહદેવે કીધું કે આજે તો એ બાજુ જોગણીયાનો વાસ છે, આજ જવાય નહીં. પછી સહદેવને જોગણીયું ભેટ્યું અને પોતે યુદ્ધ ચાલુ થયું. રુદ્રનું ટીપું શરીરમાંથી પૃથ્વી ઉપર પડ્યું અને જેટલા રજકણ પલર્યા એટલું જોગમાયા ઉત્પન્ન થયું.
બરાબર,
અને એને માલિકોથી પછી પોતે અગ્નિમંત્રનો બાણ મૂકી અને વસ્ત્ર બારી નાખે છે અને પોતે પીઠવરાણ થઈને ઊભા થઈ રહે છે. ત્યારે કીધું કે આ છે સજ્જન, કે માંગ તો કે માં તમે વસ્ત્ર પહેરો પછી મારાથી મંગાય કે.
હમ,
પછી પોતે વસ્ત્ર પહેરે છે કે હવે માંગ. ત્યારે કીધું કે માં કે જેમ કે તમે કે પ્રગટ થયા, રુદ્રનું ટીપું પૃથ્વી ઉપર પડ્યું અને એકના અસંખ્ય જોગમાયા પ્રગટ થયું, એવી રીતે કે મારો રુદ્રનો ટીપો પૃથ્વી ઉપર પડે અને જેટલા રજકણ પલરે એટલા સહદેવ થાય કે તથાસ્તુ કે.
હા, બરાબર, વાહ,
એ પહેલો યુદ્ધ ક્યાં? દ્વારકામાં કર્યું કે બળદેવ કે મને 22 વર્ગ્યા, કૃષ્ણ કે મને 16, કે આ ફઈના દીકરા કેટલાક છે કે.
હમ,
એ આ પ્રશ્ન, એ આ મહામાયા.
બરાબર, ઓકે,
આ મહામાયા કયો, મોમાઈ કયો, જે કયો તે આ પોતે.
અચ્છા. બાપુ આ તો જૂનું મંદિર બરાબર ને, બાજુમાં એક નવું મંદિર છે, એની શું માન્યતા?
બરાબર. એ જે બાજુમાં જે થોડું આગળ છે, જ્યારે જાડેજાઓ આવ્યા
હા હા હા,
પાકિસ્તાનમાંથી અહીં કણી સંધમાંથી, તેથી સંધના સરદાર કહેવાતા, રાયજાદા કહેવાતા.
હા, બરાબર
અને ઈટાણે રણમાં પાણી ખલાસ થઈ ગયું ત્યારે મહામાયા આ તળાવમાંથી પાણી ભરી અને પોતે પાણી પાવા ગયેલા હતા.
બરાબર.
અને એ ટાણે ત્રણ વસ્તુની નિશાની આપી હતી, ત્રિશૂળ, ચૂંદડી ને શ્રીફળ. જે જગ્યાએ આ બે ફરા, આ ત્રણ વસ્તુ મળે એ જગ્યાએ બે ફરા પધરાવજો ને એક ત્રહલી નામની ત્રાવડી બનાવજો. આજે અમારી અહીંની લૌકિક ભાષામાં અમે એને ત્રહલી કહીએ છીએ.
ત્રહલી, બરાબર
અને રણમાં પાણી પાયું હતું, ત્રણ વસ્તુની નિશાની આપી હતી. એ ત્રણ વસ્તુની નિશાની આપી હતી એ ઠેકાણે એ બે ફરા પધરાવેલા, જે વચલા બે ફરા છે ને, બે ફરા પધરાવેલા છે.
બરાબર
અને એની અંદર એ ફરાની કોઈ એમ કહી શકે કે આ મોમાઈ માતાજીનું છે અને આશાપુરાનું છે, તો એ નથી, બે મોમાઈના છે.
બરાબર.
અને જ્યારે પાંડવો આવેલા અને ઈટાણે ભીમસેને સ્થાપના કરેલી, બિલ્લેશ્વર મહાદેવ કરીને શિવ મંદિર છે તળાવની અંદરના ભાગમાં, નાનું એવું શિવલિંગ છે.
હા,
સહદેવને નેમ હતું અર્જુનને કે જ્યાં લગી હું શિવલિંગને પૂજા ન કરું શિવજીની, ત્યાં લગી કે અંજળ પાણી કોઈ ગ્રહણ ન કરું.
શિવલિંગની પૂજા ન.
પછી પોતે એ દિવસે સ્થાપના કરેલી છે.
અતિથિ ભવન, ભોજન પ્રસાદ, ગૌશાળા, યાત્રિકો માટેની તમામ વ્યવસ્થાઓની વાત કરજો અને કયા કયા કાર્યક્રમો યોજાય, અહીં કોઈ તિથિ આવે બાપુની માટે કોઈ કાર્યક્રમ વિશેષ થતો હોય છે વાર્ષિક, એ આખી વાત કરજો.
અહીં કણે 10 વાગે એટલે હરિહરનો હાથ પડી જાય, પછી કોઈ બી હોય એ પ્રસાદ ચાલુ હોય.
બરાબર.
2 વાગ્યા લગી માણસો કાઉન્ટરમાંથી હોય, 2 વાગ્યા કેડી ઢાંકીને મૂકી દે, પછી કોઈ બી આવે એ એની હાથે લઈ પ્રસાદ લઈ લે અને પાછો ઢાંકી દે. અને રાત્રે 9 વાગ્યા લગી કાઉન્ટરમાંથી હોય, ઉનાળાનો સમય હોય તો 10 વાગ્યા લગી હોય, પછી ઢાંકીને મૂકી દે. પછી વહેલા મોડા કોઈ બી આવી જાય તો એ એમની રીતે હાથે લઈ અને પ્રસાદ લઈ લે. અને અહીં કણે ગૌશાળા છે, ગૌશાળાની અંદર 850 ગાયો છે. એ ગાયાનું દૂધ વેચાતું નથી, વલણું થતું નથી, એમની સેવા કરવામાં મળે છે.
બરાબર.
એ આપણાને મોટામાં મોટો લાભ છે. ગૌ માતાની ઉત્તમ સેવા માનવ સેવા અને બીજી ગૌ સેવા.
વાહ.
આ ગૌ સેવાની આપણાને મોટામાં મોટો લાભ મળ્યો છે અને એમની સેવા કરીએ છીએ.
અને કોઈ કાર્યક્રમ વિશેષ વાર્ષિક?
વાર્ષિક કાર્યક્રમો નવરાત્રિ, આસુ સુદ નવરાત્રિમાં અષ્ટમીનો, દુર્ગાષ્ટમીનો યજ્ઞ હોય છે, નોમના રાત્રે સંતવાણીઓ છે અને દસમનો ભવ્ય મેળો હોય છે માતાજીનો.
બરાબર. દસમનો ભવ્ય મેળો થાય.
હા, વિજયાદશમીનો ભવ્ય મેળો હોય છે આ માતાજીના પ્રગટ્યનો.
બરાબર.